તો ગુડ મોર્નિંગ બધાને. કેવું પૂરી?
Good morning.
Good morning. શું બનાવો છો આજે?
માં હાથ તો હેઠા પણ તોય જય માતાજી.
આજે એવું બનાવો?
અ મેથીના
હા, રોટલા.
ઉના ઉના રોટલા.
આ લુગડો તો મવાયેલો હોવો જોઈએ.
અરે કાલે વરસાદ નતો બકા.
એટલે ઓલે નહીં, અમારે તો ગામમાં વરાદ આવે હશે કે બસ તમારે આવે કે નહીં તો કોમેન્ટ કરજો.
અને તમે એ કેમ બેઠી તા?
જો મસ્ત વાતાવરણ થઈ ગયું.
મસ્ત ના કહેવાય લે, મસ્ત ના કહેવાય બાપડા બિચારાના ખેતી કેટલી બધી બગડી હે.
હું થયું? તો ઓલે નહીં બાબરો સીધો
તાન અત્યારે વેરા વગરના વરસાદ પડે, ભાદરમાં આટલોય ના ગાજો.
આ પથ્થર સક્કરિયો બગડી ગયો એમ તો લગડો બગડે જ હે ને.
અલે આ બગડ્યા હે. અરે અરે, મહેનત બેન પૈસા પાણી થઈ ગયું.
ચાય તો પરી
પેલા લગાડેલી છે જો ત્યાં.
બોરીએ જબ્બર થેપલા બનાવ્યા હતા. થેપલા ખાઈને હવે કલોલ બાજુમાં જવું, ગાડીમાં કોક નવું લખાવું kpthakor ફરીથી લખાવું. ચો પડી ચાવી?
અરે જોવા ને ક્યાં પડી હશે, મને નહીં આવી.
લે માં ખીજામાં ચાવી, હું ચાવી ખોરું.
જુઓ,
સારું એટલું જવું
અમારા માટે કોક લાવજો.
હવે આવું
કલોલથી ખાવાનું નહીં, ખબર નહીં કોક.
તો સારું. જય માતાજી.
જય માતાજી.
મસ્ત માતા બધું રોટલા કાલે ના
Thank you. પણ આખું ખાડામાં કે ચોટતું.
ખાડામાં નહીં નાખવાના. આવા ગલ્લો ભેગો નહીં કર્યો
તમે એવું કીધું પૈસા નાખી દેજે.
એટલે ગલ્લામાં નાખી દેજે એમ કહું.
હા એમ કયો.
જાઓ, જય માતાજી.
એવી ભાષા બોલો. જય માતાજી.
અને આજ મેથી રોટલા બનાવે ને, કાલે મેથી ભજ્યો.
સોરી. હા, મને કશું સંભળાતું નહીં ને, દવાખાને જવું.
શિયાળો ચાલુ થઈ જાય ને, મેથી બહુ મજા આવે ખાવાની.
ઓ શાંતિ જજો.
હા, જય માતાજી.
જય માતાજી.
હા હા, માહોલ તો જો અંધારેલો. એ ઉભો રહે છે ડાલાવાળા કે હમણાં પાર દે. હવે અંધારેલું લાગે. જતો જતો વરસાદ ના પડે તો સારું. બહાર પેલું kpthakor દેખાય ને, કોઈક અલગ રીતે લખાવવું મારે. એટલે આજ બોલો જતો હતો તે નવી સીપ લાવે ને એમાં નામ લખાવા. મેં કહું એ જતા હું આજે તો ટેટોરા બહાર નીકળી ગયા હતા ને આગળ જોઈતા ફાટક પાડતો રસ્તો બંધ હતો. તે અત્યારે શિખર ચો આવી ગયા કલમ ગાલે હતી એ તો.
રસ્તા આવી ગયા.
હવે હજ થઈને જઈએ સીધા કલોલ. એ તો એ રસ્તો જોયો કે નહીં જોયો કે મેપમાં એ કોઈ દેખાતું નહીં,
મેપમાં સહેજ ગોમાં દેખાતું નહીં.
કોઈ મળતું એ નહીં તો પૂછીએ લઈએ કે હજ ચોઈ જવાય.
આ તો આલે સીધા બાવળિયા જાય.
શિખરની એક નેરિયામાં બી હે જો ની એકરે એક વાત સાચી ભાઈ. જય જોગણી માં ભાઈ.
કાકો આગળ જાય એટલે પૂછી લઈએ.
કાકા પૂછી જોજો, પૂછી જોજો કાકા ક્યાં રસ્તો તો જાય.
સહી સહી.
ઓહો,
કાકા, સાઈડ જવું હોય તો સાઈડ સીધું સીધું જાવે સીધું. હા, thank you, thank you.
thank you તો કે Thank you કેવું પડે કે ધક્કો મરાઈએ.
ધક્કો કાકાને ચો મારી ડીઝલ થઈ ગયું.
વરાદ આવ્યો. કેપી લખાઈ દીધું હતા.
મસ્ત સાયલી લખી લે યાર મને.
કેવું લાગ્યું કેપી?
આવું લખેલું પેલું
ખાલી કોમેન્ટ કરજો. રોમા ધણી લખ્યું.
રમાધની
ઓહો, કોઈ કેવું હતા બ્લોગમાં?
અને આમાં
હલે કોઈ કેવું બ્લોગમાં?
શું? ના ભાઈ, નહીં કેવું. આ વિક્રમ આવ્યો છે અમારી દુકાને.
અને બંકો બંકો લખાવો વિક્રમ ઠાકોરની શાયરી. તો પછી રોહિત ઠાકોર નો તો દીવાનો છે છે ને સજ આ બંકો બી છે.
ગાયત્રી નંબર પ્લેટમાં આ દીવાના છે. એ સાઈડમાં ઠાકોર નહીં આવે વગર નહીં તો અમે તો લોગો લીધો.
અરે ઠાકોર લખાવો, બિલકુલ લખાવો ઠાકોર.
આમ તો આની નેચર જ હાવ લાગે ભાઈ, તું કે તો સાઈડમાં મેલ દે.
હા, સાઈડમાં જો આ નેચર જગ્યા ના રે એમાં કાર્ડ રેડી થઈ ગયું. આ જૂનો બહુ મોટું લાગતું હતું કે થોડુંક ને એનું કરાવી દીધું, અલગ ડિઝાઇન રાખી છે, કેમ કે પેલું બહુ એટલે બહુ મોટું લાગતું હતું.
આવી શાયરી.
નામ લખાઈ દીધું. હવે જઈએ ઘેર, પાલજ જવાનું. મમ્મી મમ્મી ફોન આવે કે ઘેર આવો જલ્દી. અત્યારે પાલજ જવાનું. બોલો જો અહીંથી ડાયરેક્ટ શેરી છે, એને નામ લખાઈ દીધું. ઘેર આવવામાં થોડુંક મોડું થઈ ગયું, જવાનું હતું પાલજ. જો આ ગાડી પહાડે લખાઈ દીધું, પ્રાચી લખાઈ દીધું અને આ સાઈડ જીએનસી લખાઈ દીધું. નવ તારીખે નિવેદન એવું છે, જીએનસી આવશે પછી અમારા ઘેર. બોરી તો શું કરે હજુ? બોરે હેડો,
જઈએ જઈએ, હેડો હેડો, બહાર ગાડી કાઢો, હું આવી ફટાફટ.
ગાડી બહાર જોયું
આમ દેખાય તમે પાછળ કરાયું ને તો સારું લાગે,
નહીં? ફિલ્મ કરી આ જો ખાલી નહીં કશું કરાય. પેલું નામ બહુ થોડુંક મોટું લાગતું હતું, કાચ આખો અડધો કવર કરી લેતો હતો એટલે.
પણ આ સારું લાગે, થોડું આમ વીઆઈપી લાગે.
બે જડ અહીં કણે લખાયું, આ ગાડીમાં બહારે લખાયું જો, પ્રાચી લખાઈ દીધું ને જીએનસી લખાઈ દીધું.
પાછળ તે બ્લેક કરાયું ને બતાવજો. અને પેલા બે બંકાનું કાઢી દીધું કે નતું લખાયું?
એ બહુ અંકાનું નહીં લખાય.
જીએનસી પ્રાચી, ઓકે, બહાર કાઢો હેડો.
હાલ જ પહોંચી ગયા અમે. અરે કોમલ દીદી ઘર.
<laughs>
હાલ જ ઉઠી હો, ખબર પણ લાગે આવો હવે.
હા,
ઓહો, મહેમાન આયા બોલો.
લઈ લે.
ના ના બે હું
વાંધો નહીં, આવી જો અહીંયા.
દુપટ્ટો કેવું જાગી રહી આ લાઈટ,
પેલો જો હા, તે પોણી નતું તે કે બંધ કરી આવજો મોટર.
કેવું જોઈ રહી હે મમ્મી અંદર.
ઉપર મોટર કરવી પડે.
ક્યારે એવું કરે?
ઓ એટલે સારું કરી.
હવે જઈએ ઘેર જઈએ. મસ્ત વાતાવરણ થયું, ઠંડી વાય, વરસાદ આવે. શું થયું ભેગું એ જ ખબર નહીં પડતી. હજુ તો ક્લાઉડ કિચનનો સામાન લેવા જવાનું હોય. ભૂરી ખાવાનું હું બનાવીએ ચાર નહીં વિચાર, કોઈ આવ્યો વિચાર ખાવાનો છે?
કશો આવતો નહીં, બનાવું જ નહીં.
એ રાતે એક વાગશે પછી યાર વધવાનું ચાલુ કરે.
પણ બકા એટલા વાગે જ આપણને ભૂખ લાગે નહીં.
હમ એક વાગે બનાવવાનું ચાલુ કરે પૂરી, પછી ખાઈ પીને ત્રણ વાગે સુઈ જવાનું. તો ભૂરી તો સવારે સાત વાગે ઉઠી જાય, એનું કામ કરો. આપણે તો સોનથી બાર વાગે ઉઠવાનું. પછી ક્લાઉડ કિચનનું બધું બતાવે. હું સામાન લેતા હતો ક્લાઉડ કિચનનું.
હા, પણ આપણે શું કહીશું એમ કહીને તો જાઓ, હું એટલું સમારીને રાખું ને તો આપણે રાત્રે બનાવીશું.
હજી તો એ બાર એક વાગે બાર,
સારું હેડો, ત્યાં કોઈ વાંધો નહીં.
કે મને તો હજુ સવારની ભૂખ જ નહીં લાગી. એ મેથી રોટલાથી બનાવ્યા હતા ને,
હમ અમારે દરરોજ મેથી રોટલા બનાવી બનાવીને મેલી જ દેવા, ખા ખા ને ખા ખા.
બપોરનું ખાવાનું ના બને. કોઈ હું લઈને આવે ને તો મારી રાહ જોતી નહીં યાર.
રાહુ જોવાની, ખાઈ લેવાનું.
ભૂખ લાગી હું બહુ તને?
બહુ લાગે એટલે પકોડીની ભૂખ લાગી આમ
હમ ચીવી પકોડી ચીવી
જોરદાર.
ડુંગળી, એટલે ડુંગળી ભૂલી જ મને ખાવાનું.
ડુંગળી નહીં,
અમે ઇન્સ્ટામાં વીડિયો બનાવવાનું ચાલુ વિચારીએ પણ કોઈક આઈડિયા આવતો નહીં મગજમાં. કોઈ કોમેડી વીડિયો હોવો જોઈએ.
મેં મસ્ત કીધું ને તમને ગમતો નહીં
જોયું, બોલ દેજે ડાયલોગ.
પેલો. ના ભાઈ,
કોઈ વિચાર આવતો નહીં યાર. તો ખેડવા જવું
પછી કોઈ કોપી ના કરી દે, આપણે ના બનાવીએ તો.
એ વાત સાચી.
આપણે પછી નેક્સ્ટ ટાઈમ બનાવ તો ફાવે એમ એટલે.
એ વીડિયો તો બનાવીએ ફિક્સ.
પણ અત્યારે જ બનાવી દઈએ યાર. મને કંટાળમાં સિરિયલ જોવી ના, મને જોવા નહીં દે.
ના,
મેં એમને શું કીધું કે હે આપણે બે બેહી મસ્ત વીડિયો કન્ટેન્ટ વિચારે. મેં ફટ દઈને મારે ફોન મૂક્યો ને સિરિયલ જોઈ એવું તરત જ કહી દીધું કે બને કે મસ્ત આપણે લે લખી દે. લખી દીધો ખરા, પણ બનાવતા નહીં.
પણ મને મેં પેલો આઈડિયા કીધું ને, એ આઈડિયા વીડિયો બનાવવાનો.
તેને દબેડી દો અંદર એ વીડિયો, એ આઈડિયા તમારો.
એ તો અલગ જ વીડિયો બને.
જો બનાવ બનાવ, હું સિરિયલ જોઉં છું. આ ચોખ્ખું કહું,
એટલે બંધ થાય એટલે આપણા કજ્જા જવું છે.
હું હું ટીવીમાં જોઉં આપણી સિરિયલ તો
હા, ઓકે, થોડીક પાંચ મિનિટ બે આઈડિયા ના આવે તો પછી વીડિયો બનાવી દઈએ. ઓકે, હખણી રે.
મને તો ઊંઘ આવે.
આટલો જન્મ સુધારો ગુરુજી મારો.
વિડીયોનો આઈડિયા આવ્યો મને.
હા હા,
લુગરો નાખો છો બી આવી તું, હું ભૂલી જાય.
ઉભા રહો ને, એટલા ધોવા નાખી દે ને પછી હવારે.
અભી હાલ આઈડિયા યાદ આવ્યો. હું બધો સેટઅપ કરવું હોય કણ આ સેટઅપ કરવું, આ રિંગ લાઇટ લેવા જોઈએ એટલામાંથી ને લુગરો એનો કાઢી દીધો. હવે અડધો કલાક છે, આવશે ને યાર.
અડધો પતી ગયો, હવે ઉભા રહો.
ડાયલોગ બોલજે.
માં ચીકુ પીકુ.
મસ્ત વિડીયો આવી જાય ને બાપા.
હા, કમ્પ્લીટ. એક જ ટ્રાયલમાં આવી ગયો નહીં ને માર તો કોક ને કોક ડખા થાય.
હું કરું, લવન બોલું?
આ તમે એક્ટિંગમાં ને એક્ટિંગમાં લાવવાનું ખોલા.
હા, લાઇટ ને એવું તો મીકી દે ને.
હું તો આ રેડી છું.
ના, રિંગ લાઇટ હું મીકું પણ પણ રિંગ લાઇટ બસ ખાલી આ વિડીયો ઉતારવા જ આપવો ને બધું મારા જોડે મીકાવર આવો. આ રિંગ લાઇટ ચાલની અમારે. હા, સારું. કવર તો હજુ રિંગ લાઇટનું આ નાખી દીધું જો કવર. હા, પહેલો ઓર્ડર આવી ગયો, ગમે જ છે હતા પહેલો ઓર્ડર.
એ અત્યારે પેલું ચાલુ હોય તો લઈ જોઈ આવો ને.
હા, હું તો પોણી પતી ગયું તબ પણ એમ નહીં કહેતો,
જોઈ લો ને તમે, લો. વિશ્વાસ નહીં થતો અમને મારા ઉપર.
એમ નહીં કહેતો,
ટાઈમસર પાણી ભરી આવવું પડે.
હોજે ના કહેવાય મને. તું એન ટાઈમ ઉપર એ કેમ હું ચોય ભરલાવું
હું આજે મેં તમને સામાન લેવા મોકલ્યા હતા ને તમે આખા બે કલાક પછી
એવું?
તો હું કહું એ હવારના જતા રહ્યા હતા કલોલ,
કેટલા વાગે અત્યારે? એવું હોય તો હું ભરતા આવું. સારું યાર,
અત્યારે ભરી આવજો.
હું અત્યારે ભરવા જાઉં તો તો ને આ કેપ્સિકમ ને બધું કટિંગ કરી નાખ.
બધું બધું બતાવી દઉં.
તારા હજુ સિરિયલ ચાલુ જ છે ને?
હો, ચાલુ જ છે.
જગ ભરીને લાવ્યો હું હો.
Thank ચાલુ હતું.
બસ તો ફૂલ આવરાયો તો હોઈ જતો એ બાપરો.
હા, જુઠ્ઠા સાચું કે પાણી આલો.
હમ ચીઝ નાખી તું?
હા, ત્રીસ વગર મૂકી તમે જો યાર બકા, તમે જ હોશિયાર.
ઓકે. આ ટીકા આવો થયો. અત્યારે મહેમાન આવવા માર કોણ આવે?
પેલા એસપી બ્લોગર છે ને એ આવે
ઓકે, એટલે વિજાપુર બાજુ જતા હતા
જ્યાં હા, એટલે ત્યાંથી વળી ગયા પાછા.
આવે ને નીકળી જાય ખરી વિજાપુરથી?
હા, આવે. હા હા, આવો.
વિજાપુર કેવો હતો? બે હરખું.
વિજાપુર વજાપુર અલગ અલગ આવે ના?
ઓકે, શી ખબર,
વજાપુર અલગ, સાચી જ વાત નહીં, ડભોરા જોડે વજાપુર, વિજાપુર આવ.
કશું હતું નહીં. મહેમાન અત્યારે આવા, મહેમાનના ટીકા પાવ ખવડાવવાના.
ફોન આવ્યો એમનો. અમારા ઘેર ખાસ મહેમાન આવે નાયરા તો લેવા જાય, એમને જોયું નહોતું અહીંયા તે સરગાસણ ઊભા હતા, લેવા ગયા ને એમના માટે મસ્ત ટિક્કા પાવ બનાવી દીધો એ. પણ આવે ને ત્યાં સુધી ઠંડા ન થઈ જાય એટલે મશીન મશીનમાં જ રહેવા દીધો. એ બી બ્લોગ બનાવે. આવે એટલે હું તમને બતાવું. હું એમની રાહ ક્યારે નહીં જોવું એવું. આગળ બહાર ગાડી આવી ગઈ. લો,
હું ગાડી મૂકીને આવું
ક્યાં અહીંયા જ મૂકી દો ને.
રોડ ઉપર.
હવે આપણે જ છે.
આવો. આયા. જય માતાજી.
જય માતાજી બેન.
જય માતાજી.
વાહ,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
એવું મજા.
બહુ મજા મજા.
આવો.
જય માતાજી કે બેન.
જય માતાજી. તમે બી વ્લોગ બનાવો.
અને બે
શું કેવું?
બસ મોજે દરિયા મારતો.
અને તમારું મારું નામ એક જ.
હા, બરાબર. આવો અંદર.
બોલી બે, હું ગાડી મૂકીને આવું.
હા હા.
કેવા ક્યુટ લાગે તો ક્યુટ લાગે.
મમ્મી તો પહેલાથી આવા જ છે.
પેલું આવશે, કોપીરાઇટ નો ઓપ્શન
હો, આવજો તા
હવ આવજો અને આવ કોક દિવસ.
આવશે, બંધ કરો.
ચોક્કસથી
બરોબર કે આવજો.
આવજો.
આવજો, શાંતિ જજો.
આવજો.
અને
હા, જય માતાજી.
નહીં ના, કઈ નહીં.
જય માતાજી. પણ ગયા ઘરે. હવે ચમની જ છે ઓર્ડરમાં. બે ઓર્ડર આવ્યા હતા તો ક્લાઉડ કિચનમાં આપી દીધા.
આયા તો લીધું, આપી દીધા.
હા, હમણાં તો એ તો કહું છું એટલા ઓર્ડર આવ્યા.
આહા, હા, પેલા ને એને થેલી આલી ને આલે, આ તો ભૂલી ગયા.
બીજા બીજા ઓર્ડર આવતા તો પણ બે.
ફોન કરો, જલ્દી જાઓ.
અરે ફોન કર જલ્દી, મારો ટીકા પર તો ભૂલ. હું હાલતા હું એક્ટિવા લઈ. ફોન કર જલ્દી.
હા, જાઓ જાઓ ફટાફટ.
ચાવી છો એક્ટિવાની?
એક્ટિવા ચાવી આઈ રે, આઈ રે.
એના હાથે કરીને ભૂલી ગઈ કે રોલે ઉભા રહો, હું આવ્યો.
ના, જો ફટાફટ લો ને.